નમસ્કાર મિત્રો, સપુષ્પી વનસ્પતિ ભાગ છ ની અંદર વાત કરીએ છીએ. આગળ આપણે જે વાત કરી ગયા બાહ્ય સંવર્ધન પ્રયુક્તિઓ, એને આગળ આપણે જૈવિક વાહકોની વાત કરી. હવે મારે તમને જે વાત કરવાની છે ભાગ છ ની અંદર, તો સ્ત્રી કેસર અને પુંકેસર વચ્ચેના આંતર સંબંધો. મિત્રો યાદ રાખીએ કે કોઈપણ પરાગરજ કોઈપણ પ્રકારના પુષ્પના પરાગાસન ઉપર જાય, પછી એની હોય કે બીજાની હોય, તો એ ફલન કરવું ન કરવું એ એક ચોક્કસ પ્રકારની વનસ્પતિમાં વિશિષ્ટ લાક્ષણિકતા છે, જેને આપણે શું કહેવાય? તો જેને આપણે સ્ત્રી કેસર પરાગરજ આંતર પ્રક્રિયા આંતર સંબંધો કહેવામાં આવે છે. એમાંય કેટલી ખાસિયત વિશિષ્ટતા હોય છે, બરાબર સમજવાનો પ્રયત્ન કરીએ. જોઈએ, પરાગનયન દરમિયાન પરાગાસન ઉપર આવતી પરાગરજ સંગત અથવા તો અસંગત હોઈ શકે. એનો મતલબ કે પરાગાસન ઉપર આવે એ પરાગરજ પોતાની હોય કે બીજાની હોય તો એમાં સંગત અથવા અસંગત કહી શકો. સંગત હોય તો આગળ પ્રક્રિયા થાય, અસંગત હોય તો કોઈ પ્રક્રિયા ન થાય, બરાબર. એ ખાસિયત સ્ત્રી કેસર પાસે હોય છે અને એ બરાબર આપણે એ સમજવાનું છે. જો સંગત તો તે જ જાતિની કે અન્ય જાતિની હોય, બરાબર. એનો મતલબ સંગત છે તો એનો મતલબ એવો નથી કે એની ને એની પરાગરજ કોઈ પણ નહીં હોય, તો સંગત હોય તો આગળ પ્રક્રિયા થાય, અસંગત હોય તો એની કે બીજાની કોઈ પણ. એટલે પરાગાસન ઉપર આવતી પરાગરજ કોની છે કોઈ ખાતરી આપણે કરી શકતા નથી, બરાબર. સંગત હોય આપણે વાત કરી તો એ સ્થાપન થાય, અસંગત તે જ જાતિ માટે પણ સ્વ અસંગત હોઈ શકે, બરાબર. બીજા માટે તો અસંગત હોવાની જ, પણ પોતાના માટે પોતાની જ પરાગરજ હોય તો પણ સ્વ અસંગત બની શકે છે, બરાબર. પરાગાસનને પરાગરજને આવી રીતના ખબર કેમ પડે સંગત છે તો અસંગત? તો પરાગાસનને પરાગરજ ઓળખવાની ક્ષમતા હોય છે, બરાબર. એટલે કે સંગત અસંગત સ્વીકાર કરવો કે સ્વીકાર ન કરવો એની આપણે સામર્થ્ય કોની પાસે? પરાગાસન પાસે એ સ્વીકારવાની અથવા તો અસ્વીકાર કરવાની ક્ષમતા હોય, એના કારણે સ્વીકાર કરે તો પશ્વ ફલનની ઘટના પ્રેરાય અને પરિણામે ફલન થાય. જો સંગત થાય, ક્ષમતા છે તો ક્ષમતા આધારિત સંગત હોય તો સંગત ઓકે ઓકે સંગત છે તો સ્વીકાર થાય છે, સ્વીકાર થાય તો પશ્વ ફલનની ઘટના પ્રેરાય અને છેવટે ફલન પ્રેરાય છે. તો આ બધી જે પ્રયુક્તિઓ છે, આ બાબતો જે છે એ સ્ત્રી કેસર પરાગરજ આંતરક્રિયા આંતરપ્રક્રિયાના પરિણામો છે. તો એમાં શું ઘટના વાસ્તવિક બને એને આપણે વાત કરીએ. જો ખાસ કરીને પરાગરજ સ્વીકાર અસ્વીકાર કરવા માટે સ્ત્રી કેસર પાસે ઓળખ ક્ષમતા ખરી, પણ એની બાબત પરાગરજના રાસાયણિક બંધારણ માટે જે સોરી પરાગરજના રાસાયણિક જે ઘટકો છે, પરાગરજના બંધારણમાં આવેલા જે રાસાયણિક ઘટકો એ પણ જવાબદાર છે કે પરાગરજ એની પર આવે છે તો એના જે રાસાયણિક ઘટકો છે એ રાસાયણિક ઘટકો પરાગાસન સાથે આંતરપ્રક્રિયા દર્શાવે છે અને એની સાથે જો આંતરપ્રક્રિયા શક્ય બને તો સંગત બનતી હોય છે, બરાબર. એટલે સંગત થવા માટે પરાગરજના રાસાયણિક ઘટકો પણ જવાબદાર બનતા હોય છે, બરાબર. અને જો સંગત થઈ જાય તો પરાગાસન ઉપર કોઈ એક જનન છિદ્રમાંથી પરાગરજ છે એ પોતાના કોઈ એક જનન છિદ્રમાંથી, બરાબર, પરાગનલિકાનું નિર્માણ કરે છે, પરાગનલિકાનું સર્જન. એ પરાગનલિકા સર્જન થાય તો પરાગનલિકા આગળ વહન પામે છે, બરાબર. એ પરાગવાહિનીમાં વહન પામે, પરાગવાહિનીમાંથી બીજાશય સુધી પહોંચે અને પરાગરજના ઘટકોને પણ પહોંચાડે. પરાગરજના ઘટકો એટલે જેને આપણે નરજન્યુ કહેવાય, બરાબર, અથવા તો પૂજન્યુઓ કહેવામાં આવે છે, એને ત્યાં સુધી પહોંચાડે. કેવી રીતના જોઈએ આગળ, બરાબર. તો જ્યારે બીજાશય સુધી ઘટકો પહોંચે ત્યારે એમાં જનનકોષો અથવા તો શું હોય છે, બે નરજન્યુ. જનનકોષ હોય તો જનનકોષ છેવટે એ બીજાશય સુધી પહોંચી જતા તરત જ બે નરજન્યુમાં વહેંચાય. અને જો નરજન્યુ હોય તો કોઈ પ્રશ્ન જ નથી. એને આપણે વાત કરીએ તો અંડકમાં પરાગનલિકાના પ્રવેશ માટે ખાસ કરીને તંતુમય ઘટકો, પરાગનલિકાનો પ્રવેશ થાય બીજાશયની અંડકની અંદર તો જનનકોષો અંદર જશે ને, બરાબર. એના માટે જવાબદાર કોણ? તો તંતુમય ઘટકો જવાબદાર છે. અને એક ચોક્કસ પ્રકારની ત્યાં પણ એક રાસાયણિક પ્રક્રિયા થાય છે, બરાબર, રસાયણનું વર્તન થાય છે અને એના કારણે એમ કહી શકાય કે અંદર જાય છે. જોઈએ તો અહીંયા તમે જોઈ શકો કે આ જે છે પરાગનલિકા છે, બરાબર. એ પરાગનલિકામાં આગળ નરજન્યુ હોય છે. આ તંતુમય પ્રસાધન જે સહાયક કોષો છે એના નીચેના તરફ એક ઉપસેલા પ્રવર્ધમય રચના હોય છે અને એ પરાગનલિકાને અંડકની અંદર દાખલ થવા માટે, બરાબર, એ વાનસ્પતિક કોષ હોય પછી તો નાશ પામે, વાનસ્પતિક કોષ વિઘટન પામે, બરાબર, એ અંદર ન જાય. વાનસ્પતિક કોષનું શું થાય તો કે અંતે વિઘટન પામે છે અને અંતે નરજન્યુ જ અંદર પ્રવેશ કરશે. ત્યારે એ પ્રવેશ કરવાની આગળની જે ઘટના બને એને આપણે ફલન કહીએ. બેવડું ફલન થશે કારણ કે બે નરજન્યુ છે, એટલે જે આપણે આગળના ટોપિકમાં વાત કરવાના છીએ. તો આ રીતે જે સહાયક કોષોના નીચે તરફના જે તંતુમય પ્રસાધન છે એ ચોક્કસ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ દર્શાવે, જેના પરિણામે નરજન્યુઓ છે એ અંડકમાં અથવા તો બીજાશયમાં આપણે અંદર દાખલ થાય છે એવું આપણે કહી શકીએ છીએ, બરાબર. આમ પરાગરજનું પરાગાસન ઉપર સ્થાપિત થઈ ત્યાંથી લઈ અને પરાગ નલિકાનો અહીંયા અંડકમાં પ્રવેશ થાય ત્યાં સુધીની તમામ પ્રક્રિયાને પરાગરજ સ્ત્રીકેસર આંતર સંબંધો કહેવાય. અને એ પરાગરજ સ્ત્રીકેસર આંતર સંબંધોમાં સંગત અસંગતથી લઈ પશ્વફલનની પ્રક્રિયાની શરૂઆત બધી જ બાબતોનો સમાવેશ થાય અને આ પ્રક્રિયાઓ છે એ કૃષિ ક્ષેત્રે ખૂબ જ અગત્યની છે, કારણ એમાંથી ઈચ્છિત સંકર જાતો મેળવી શકાય અને આવી સંકર જાતોથી આપણે પાક ઉત્પાદન વગેરે સરળતાથી મેળવી શકતા હોય છે. હવે આ પ્રક્રિયાના પરિણામ સ્વરૂપે આપણે કૃત્રિમ સંવર્ધન પ્રેરી શકાય છે, કારણ કે આપણે ઈચ્છિત સંકર જાત મેળવવું હોય તો એનું કૃત્રિમ રીતે સંવર્ધન હાઇબ્રિડેશન કરવાનું છે. તો આપણે કૃત્રિમ સંવર્ધનની વાત કરીએ તો કૃત્રિમ સંવર્ધન પ્રક્રિયા જે છે તો દ્વિલિંગી પુષ્પ હોય તો એમાંય કરવી પડે, એકલિંગી પુષ્પ હોય તો એમાંય કરવી પડે. તો એ કૃત્રિમ સંવર્ધન પ્રક્રિયામાં શું કરી શકાય?
તો કૃત્રિમ સંવર્ધન પ્રક્રિયા જ્યારે આપણે વાત કરીએ તો એમાં પ્રથમ વાત કે પાક સુધારણા કાર્યક્રમ માટેની આ એક અગત્યની મુખ્ય પદ્ધતિ છે કે પાક સુધારણા કરવી હોય, સારી જાત, સારી નસલ પેદા કરવી હોય તો એમાં આપણે સંવર્ધન કરવું પડે. હવે સંવર્ધન કરવા માટેની અંદર શું કરવું પડે એની વાત કરીએ તો એમાં પરાગાસન પર આપણે ઈચ્છિત પરાગરજ મૂકવી પડે, બરાબર? આપણે જે પરાગાસન છે એની પર આપણે જે ઈચ્છિત રાખીએ છીએ, જે પ્રકારના લક્ષણો મેળવવા છે એ પરાગરજને આપણે મૂકવી પડે. અને એ પરાગરજના સ્થાપન માટે, બરાબર, બીજું એમાં અસંગત કોઈ બીજી કોઈ પણ પરાગરજ પરાગાસન ઉપર આવે તો એ અસંગત જ કહેવાય, કારણ કે આપણે ઈચ્છિત પરાગરજ મૂકવી છે. એટલા માટે અસંગત પરાગરજના રક્ષણ કરવાની પ્રયુક્તિ, એક તો પરાગાસન ઉપર ઈચ્છિત પરાગરજનું સ્થાપન કરવું, બીજું અસંગત પરાગરજના રક્ષણ કરવા માટેની પ્રયુક્તિઓ આપણે બનાવવી પડે, બરાબર? કારણ કે આપણે કૃત્રિમ સંકરણ કરવું છે એટલા માટે. તો એ માટે શું કરવામાં આવે છે? તો એક તો વ્યંધીકરણ એમેસ્ક્યુલેશન કરવામાં આવે છે અને બીજું કોથળી એટલે કે બેગિંગ પ્રક્રિયા કરવામાં આવે. હવે વ્યંધીકરણ એટલે શું, બેગિંગ પ્રક્રિયા એટલે શું, એની આપણે હું તમને વાત કરું. પહેલાં વાત કરું, દ્વિલિંગી પુષ્પ હોય તો એમાં પરિપક્વ પુષ્પ બને એટલે પરાગાશયનું સ્ફોટન થાય. પણ આપણે શું કરવાનું? વ્યંધીકરણમાં પરાગાશયનું સ્ફોટન થાય તે પહેલાં ચીપિયાની મદદથી આપણે એને દૂર કરી દેવાનું. દૂર કરી દેવાનું એટલે પુષ્પની અંદર આપણે નર જે જનન ભાગ હતો, પરાગાશય હતું, એને આપણે દૂર કર્યું, બરાબર? જેને આપણે વ્યંધીકરણ, એટલે પુષ્પને હકીકતમાં આપણે વ્યંધીકરણ કોનું કર્યું, બરાબર? તો કે ભાઈ નર જનન અંગોનું વ્યંધીકરણ કરવામાં આવે છે, એટલે માદા જનન અંગ રહેવા દેવામાં આવે છે, એટલે કે સ્ત્રી કેસરને આપણે કોઈ હળી કરવાની નથી, બરાબર? તો પરાગાશયનું સ્ફોટન થાય તે પહેલાં ચીપિયાની મદદથી આપણે દૂર કરવું એટલે વ્યંધીકરણ, ઇમેસ્ક્યુલેશન. હવે જો આપણે વાત કરીએ ત્યારબાદ એ પુષ્પને ચોક્કસ કદની કોથળી ચડાવવામાં આવે છે, જે કોથળી ચડાવવાની પ્રક્રિયા કહેવાય, બરાબર? એ કોથળી છે ને મીણિયા પેપરની હોય છે. કયા પેપરની હોય છે? મીણિયા પેપરની, અથવા તો આપણે એને બટર પેપર કહેવાય, બરાબર? અર્ધ સેમી પારદર્શક હોય, બરાબર? છાપણી કાગળ પણ કહેવાય. ઘણી વખત ડ્રોઈંગ કરવા માટેનો આપણે છાપવા માટેનો ઉપયોગ કરતા હોય છે. અને કોથળી ચડાવી દેવામાં આવે છે અને કોથળી ત્યાં સુધી રાખવામાં આવે કે જ્યાં સુધી એ દ્વિલિંગી પુષ્પમાં પરાગાસન છે એ પરાગરજ મેળવવા ગ્રહણશીલ ન બને ત્યાં સુધી, બરાબર? જેની આપણે વાત કરીએ તો પરાગાસન પરાગરજ માટે ગ્રહણશીલ બને છે ત્યારે શું કરવાનું? તો કે ભાઈ નર પુષ્પના પરાગાશયમાંથી આપણે અગાઉ આ વ્યવસ્થા કરી જ રાખી હોય, બરાબર? આપણે ઈચ્છિત પરાગરજ કોઈના કોઈ નર પુષ્પ હોય એ નર પુષ્પમાંથી પરાગાશય આપણે મેળવી જ લીધી હોય, પરાગાશયમાંથી પરાગરજ મેળવી જ લીધી હોય અને આપણે રાખી મૂકી હોય, જ્યારે એ પુષ્પ જે આપણે ઇમેસ્ક્યુલેશન કરેલું હોય એ પુષ્પ પરાગરજ માટે સ્વીકાર્ય બને છે ત્યારે આપણે એના ઉપર ઈચ્છિત પરાગરજનો છંટકાવ કરી દેવાનો. છંટકાવ કરી અને એ કોથળી પાછી ઢાંકી દેવાની. ઢાંકી દેવાની એટલે હતું એમનું, કારણ કે પાછી બીજી પરાગરજ ન આવી જાય, બરાબર. અને આ પ્રક્રિયા પૂરી કર્યા પછી આપણે બે તબક્કા પૂરા થાય, બરાબર. જો એકલિંગી હોય તો માત્ર કોથળી જ ચડાવવી પડે અને એમાં તો બહુ સારું. શું કામ? કારણ કે એકલિંગી છે તો હજી પુષ્પકળી અવસ્થામાં ખીલું ન હોય ને ત્યાં જ કોથળી બાંધી દેવાની, કારણ કે એમાં આપણે પેલી પ્રક્રિયા નથી કરવાની, વ્યંધીકરણ પ્રક્રિયા નથી કરવાની, બરાબર. એટલે એમાં માત્ર સ્ત્રી કેસર જ છે એટલે આપણને ખબર જ છે, એટલે એમાં માત્ર કોથળી ચડાવવાની અને કોથળી પુષ્પકલિકા અવસ્થામાં હોય, બરાબર, ત્યાંથી જ આપણે ચડાવી દેવાની. અને જ્યારે પરિપક્વ બને, પરાગરજ ગ્રહણ કરવાની ક્ષમતા ધરાવતું પરાગાસન બને ત્યારે આપણે ઈચ્છિત પરાગરજનો છંટકાવ કરી દેવાનો, બરાબર. અહીંયા જે આપણે વાત કરવામાં આવે તો એક લિંગીમાં આપણે શું કરવું પડતું નથી? વ્યંધીકરણ ન કરવું પડે, બરાબર. માત્ર ને માત્ર આપણે બેગિંગ પ્રક્રિયાથી, બરાબર, આપણે એ પ્રક્રિયા કરી અને યોગ્ય ઈચ્છિત પરાગરજ તમે એની પર છંટકાવ કરી શકો છો અને એમાંથી જે ફલિત થતા ફળ છે એ આપણા ઈચ્છિત લક્ષણવાળા જ બને. તો કૃષિ ક્ષેત્ર બાગાયતમાં આ ખૂબ જ ઉપયોગી બની શકે છે. તો અહીંયા મિત્રો આપણે જે વાત કરી સ્ત્રી કેસર આંતરસંબંધો અને કૃત્રિમ સંવર્ધન. હવે આપણે જે ભણશું આગળ એ પશ્વફલન પ્રક્રિયા અને ઘટનાઓની અંદર બેવડું ફલન. સૌ કોઈનો અહીંયા દિલથી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું, આવજો.